શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. યોગ નિદ્રાના ફાયદા. યોગ નિદ્રા, જેને યોગિક સ્લીપ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક ઊંડો આરામ આપનારી પ્રથા છે જે માનસિક, શારીરિક અને ભાવનાત્મક લાભોની વિશાળ શ્રેણી આપે છે. અહીં કેટલાક મુખ્ય ફાયદાઓ છે. ડીપ રિલેક્સેશન. યોગ નિદ્રા શરીરના દરેક ભાગને વ્યવસ્થિત રીતે આરામ કરીને, શારીરિક અને માનસિક શાંતિને પ્રોત્સાહન આપીને ઊંડા આરામની સ્થિતિને પ્રેરિત કરે છે. સ્ટ્રેસ રિડક્શન. તે કોર્ટિસોલનું સ્તર ઘટાડીને અને નર્વસ સિસ્ટમને શાંત કરીને તાણ ઘટાડવામાં મદદ કરે છે, જે તેને ક્રોનિક સ્ટ્રેસ, અસ્વસ્થતા અને બર્નઆઉટનું સંચાલન કરવા માટે અસરકારક સાધન બનાવે છે. સુધારેલી ઊંઘ. નિયમિત પ્રેક્ટિસ ઊંઘની ગુણવત્તામાં સુધારો કરી શકે છે અને કેટલાક કિસ્સાઓમાં ઊંડા આરામને પ્રોત્સાહન આપીને અને ઊંઘની પેટર્નને ફરીથી સેટ કરીને અનિદ્રાને દૂર કરી શકે છે. ઉન્નત ફોકસ અને સ્પષ્ટતા. યોગ નિદ્રા મનને શાંત કરીને માનસિક સ્પષ્ટતા અને ધ્યાન કેન્દ્રિત કરે છે, જે વધુ કાર્યક્ષમતા અને માઇન્ડફુલનેસ સાથે દૈનિક કાર્યોનું સંચાલન કરવાનું સરળ બનાવે છે. ભાવનાત્મક ઉપચાર. તે પ્રેક્ટિશનરોને મનના અર્ધજાગ્રત સ્તરો સુધી પહોંચવાની મંજૂરી આપે છે, વણઉકેલાયેલી લાગણીઓ, આઘાત અને નકારાત્મક વિચારોને મુક્ત કરવામાં મદદ કરે છે. વધેલી ઉર્જા. તેના ઊંડે શાંત સ્વભાવ હોવા છતાં, યોગ નિદ્રા ઉર્જા સ્તરોને પુનર્જીવિત કરી શકે છે, ટૂંકા સત્ર પછી પણ પ્રેક્ટિશનરોને તાજગી અનુભવવામાં મદદ કરે છે. સર્જનાત્મકતાને વેગ આપે છે. જાગરણ અને ઊંઘ વચ્ચે ચેતનાની સ્થિતિને પ્રેરિત કરીને, યોગ નિદ્રા મનના ઊંડા સ્તરોને એક્સેસ કરીને સર્જનાત્મકતા અને સમસ્યા હલ કરવાની ક્ષમતાઓને વધારે છે. હીલિંગને સપોર્ટ કરે છે. તે આરામ અને પુનર્જીવનની સ્થિતિને પ્રોત્સાહન આપીને શરીરની કુદરતી ઉપચાર પ્રક્રિયાઓને ટેકો આપવા માટે જાણીતું છે, જે રોગપ્રતિકારક કાર્ય અને એકંદર આરોગ્યને સુધારી શકે છે. સુધારેલ માઇન્ડફુલનેસ અને જાગરૂકતા. નિયમિત પ્રેક્ટિસ ઉચ્ચતમ આત્મજાગૃતિ અને રોજિંદા જીવન પ્રત્યે સચેત અભિગમ કેળવે છે, જે વધુ ભાવનાત્મક સંતુલન અને સ્થિતિસ્થાપકતા તરફ દોરી જાય છે. પીડા વ્યવસ્થાપન. યોગ નિદ્રાનો ઉપયોગ પીડાની ધારણાને ઘટાડીને અને છૂટછાટને પ્રોત્સાહન આપીને ક્રોનિક પીડાને સંચાલિત કરવામાં મદદ કરવા માટે થઈ શકે છે. સારાંશમાં, યોગ નિદ્રા એ આરામ, તાણ રાહત, ભાવનાત્મક ઉપચાર અને એકંદર સુખાકારી માટે એક શક્તિશાળી સાધન છે. તે વ્યવસાયિકોના તમામ સ્તરો માટે યોગ્ય છે અને ખાસ કરીને તેમના માનસિક અને ભાવનાત્મક સ્વાસ્થ્યને સંતુલિત કરવા માટે માંગતા લોકો માટે ફાયદાકારક હોઈ શકે છે.